અહીંયા ગાડી ફસાઈ ગઈ છે, જોઈ શકો છો. ક્યાં ગયેલી ડીકો? હે, ક્યાં ગયેલી તું? હે, હું જો ગયેલી, ભેંસ જો ગયેલી, ભેંસ જો ગયેલી. હે, હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે અમે નિયુ સાથે લાકડા ભરવા જઈ રહ્યા છે. નિયુ, નિયુ, તું લાકડા ભરવાની ને કંડક્ટરીમાં કે ડ્રાઈવર બનવાનો છે તારે? હે, બ્રુન બ્રુન કઈ રીતે? હે, ખુશીનો પાર નથી કે તારો? કેટલા વાગે આવેલો?
ત્રણ વાગે રાતના.
રાતના ત્રણ વાગ્યાથી અહીંયા જ છે કે તું?
તો હું કરું, ગાડી નહીં આવે તો કરું હું?
હા, સાયકલ પર આવ્યો કે?
ના, બુલેટ ઉપર.
હા, બુલેટ પર.
હા, પેલા ચંદન ને લાકડા ભરવાનો કે નહીં?
હા હા હા, ચંદનના લાકડા ભરવા માટે સેટિંગ મારતા હોય કે રાતના ત્રણ વાગ્યાનો?
અરે સેટિંગ મારે કોઈ ગાડી આવે તો જાવ ને કાકા.
હા, બરાબર.
હા, તમારું કઈ ઠેકાણું નહીં મળે.
હા, મારું ઠેકાણું નથી કે?
હા, ડ્રાઈવર નું ઠેકાણું નહીં મળે.
બરાબર.
અત્યારે કેટલા વાગી ગયા?
છ કલાક મોડો આવ્યો કે?
હવે તમે હિસાબ ના કહો. હેલો,
કઈ બતા પેટ્રોલ પંપ વાળા?
એ ડીઝલ વો સટા કે દેતા હે क्या? શેઠ માં પૈસા મગનારો.
હે, હા,
હમ હા, good morning, I love you.
ડોહો ગાડી ચલાવતા છે, pushpa ડોહો. અને ગાડી ચલાવતા આવડતે છે કે ખબર નહીં.
ઓહો, ધીરે લેજો.
ના.
નહીં રે, ધીરે લેજો.
અરે ભાઈ, આપણે લાકડા ભરવાના છે.
તો ધીરે ચલાવ, મને બીક લાગતી છે તારા ડાહા.
હા.
ઓ ડાહા, ધીમે ચલાવ.
ઓ કાકા.
ઓ ડાહા, ધીમે ચલાવ ગાડી, ધીમે ચલાવ, ધીમે ચલાવ ડાહા ગાડી તો.
ઓ કાકા. અડગે રે પંખે કડવા માઈ.
મિત્રો, અમે લાકડા ભરવાના લોકેશન પર જઈ રહ્યા હતા, પણ રસ્તામાં આખું પાણી ભરાઈ ગયું છે. આ જોઈ શકો છો મિત્રો, પાણી આખું પાણી ને પાણી, આખું વચ્ચે રસ્તામાં પાણી આવી ગયું છે. મિત્રો, અમે વિચાર્યું છે કે હવે ગાડી કઈ રીતે કાઢશું. રસ્તો ખરાબ છે એટલે બીજો રસ્તો જોવા માટે આવેલા છે, પણ આ બી ખરાબ જ છે. હવે જોઈએ કેમક ગાડી નીકળશે અહીંથી. ચાલ એ મિત્રો, અમે લાકડા ભરવાના લોકેશન પર પહોંચી ગયા છે, પણ મજૂરો અત્યારે જમવાનું બનાવી રહ્યા છે નીચે નદીમાં.
સરપંચ માં જાય તો કઈ નહીં તો હા.
કઈ કડર તો
કેડો?
અથડા મજૂરો જમી લેશે અને અમે પણ જમી લઈશું, ત્યારબાદ લાકડા ભરશે ગાડીમાં. વિડીયો ઉતારી લીધા કા?
ઓય, એ જમા હતા. ખાઈ લે રે ભાયા.
ખાઈ લે. pushpa ચડી જાય ને ઉપર તે કરો.
નહીં.
આ તો બહુ ઉપર છે રે ભાઈ.
આ બહુ નીચે છે. હું તો ડુંગર ચડતો છું ચંદનના લાકડા ભરવા.
ઓકે,
આ ડુંગર ચડે ને ચંદનના લાકડા ભરવા જતો છું.
મિત્રો, જોઈ શકો છો મજૂરોએ આવા ડુંગરમાંથી લાકડા કાપીને બહાર કાઢ્યા છે. આ જોઈ શકો છો મિત્રો, આખો ખાડો છે આ નીચે, ત્યાંથી મજૂરોએ લાકડા બહાર કાઢ્યા છે કાપી કાપીને. અને અહીંયા આગળ લાકડા ભરવાનું ચાલુ છે. અહીંયા pushpa ડોહો અહીંયા ઊંઘેલો છે અને pushpa ડોહાને પથારીની બી જરૂર નથી.
निकलो तेरे।
ऐसी जिंदगी सबको मिले, बिना टेंशन के कहीं भी भी डांस कर लेता है, कहीं पे भी सो लेता है। क्या रे बुड्ढे, बराबर ना?
नहीं,
ये तो शेर की तरह है, कहीं पे भी सो जाता है शेर।
जहाँ पे ठंडा लगा इधर सो जाता है।
हाँ, जहाँ पे ठंडा लगता है वहाँ पे शेर सो जा, सो जाता है। રસ્તો ખરાબ છે એટલે અડધી ગાડી ભરીને લઈ આવ્યા છે અને અહીંયા ખાલી કરી રહ્યા છે. ત્યારબાદ ફરીથી અડધી ગાડી લાવીને પછી આ લાકડા એ લાકડા પર ભરી લઈશું. મિત્રો, અહીંયા ગાડી ફસાઈ ગઈ છે, જોઈ શકો છો. અહીંયા મિત્રો બાજુમાં નદી છે, આ ખેતર છે, આ કાપવાળું છે, એટલે કાપમાં ટાયર ઘૂસી ગયું. હવે જોઈએ કેમક નીકળે. મિત્રો, અહીંયા આગળ અમે લાકડા ભરવા આવ્યા ને આ ખેતરમાં કપાસ કરેલું છે. ને મિત્રો, આ જે ખેતર છે એની બાજુમાં નદી છે, એટલે નદીનો જે કાપ છે એ કાપ આ ખેતરમાં પથરાયેલો છે. એટલે જે આ કપાસની ખેતી છે એમાં આ કાપ પથરાયેલો છે. એટલે મેં જેવો ગાડી લઈને આવ્યો, જેવો ટર્ન માર્યો એટલે ગાડી ફસાઈ ગઈ. મિત્રો, ત્યારબાદ ગાડી આગળ પાછળ કરીને કાઢી જોઈ પણ નીકળી નહીં. ને મિત્રો, આગળ દોરડું બાંધ્યું અને ત્યારબાદ મજૂરોથી ગાડી ખેંચાવી. મિત્રો, માંડ માંડ બહાર કાઢી ગાડી ને ફરીથી ફસાઈ ગઈ. તો મિત્રો, આજે તો ખૂબ જ કંટાળ્યા છે. મિત્રો, પિકઅપમાં લાકડા ભરાઈ ગયા છે અને જે ખાલી કરેલા છે તે ભરવા માટે અત્યારે જઈ રહ્યા છે. રસ્તો ખૂબ જ ખરાબ છે અને ખરાબ રસ્તામાંથી ગાડી કાઢવાની છે. એ બે વાર તો ફસાઈ ગઈ છે, હવે ત્રીજી વાર કાઢીએ છે, નીકળી જાય તો સારું. મિત્રો, આજે તો સાવ પથારી ફરી ગઈ છે. મિત્રો, જોઈ શકો છો મારી શું હાલત છે, કઈ જગ્યા પર બેસેલો છું મેં. મિત્રો, માંડ માંડ ગાડી નીકળી છે. મિત્રો, તમને બતાવવાનો હતો પણ બતાવી શક્યો નહીં, કારણ કે રસ્તો ખરાબ હતો. અને મિત્રો, ગાડી આગળથી ઉચકાઈને અફડાઈ પહાડ પર. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો આ જે સાયલન્સર છે આના ગોબા પડી ગયા ને ક્લચ પ્લેટ વાસ મારવા લાગી છે. મિત્રો, જોઈએ હવે ક્લચ પ્લેટ કેટલી ચાલે. ક્લચ પ્લેટ સાવ વાસ મારવા લાગી છે, ચાલે તો સારું, નહીં તો લોચો પડી જશે.
મિત્રો, પિકઅપમાં લાકડા ભરાઈ ગયા છે અને અત્યારે દોરડા બાંધી રહ્યા છે. મિત્રો, આજે તો બહુ જહેમત કરી, માંડ માંડ ત્રણ ત્રણ વાર ગાડી ફસાઈ હતી. ત્રણ વાર માંડ માંડ ગાડી કાઢી છે અને ક્લચ પ્લેટની તો પથારી ફરી ગઈ હોય એવું લાગી રહ્યું છે. હમ
અમે અમે વિડીયો કોલ.
લે.
અરે ये पाय दो ना. અરે અંદર જો શાંતિ. અરે દાદા બી આવી ગયો.
મિત્રો, જોઈ શકો છો કેવો ખરાબ રસ્તો છે. મિત્રો, ફાઇનલી આવી ગયો છે JK paper company પાસે. આજે ગાડીઓ વધારે છે લાકડાની. મિત્રો, હું JK paper કંપનીમાં પહોંચી ગયો છું ને આજે મિત્રો ગાડીઓ વધારે છે, લગભગ પિસ્તાલીસ જેટલી ગાડીઓ છે, એટલે લગભગ આજે નંબર નહીં લાગશે. નંબર આવશે આવતીકાલે સવારની આસપાસ. તો મિત્રો, અત્યારે હું જવાનો છું ઘરે. મિત્રો, ઘરે જવા માટે હું ભાઈને બોલાવેલો છે ઘરેથી. મિત્રો, જોઈ શકો છો કેટલી બધી ગાડીઓ છે, આ બધી ગાડીઓ વેઇટિંગમાં છે. આ છે આપણી પિકઅપ.
મિત્રો, મને લેવા માટે આ હેલ્મેટ વાળો છોકરો આવેલો છે. આટલી ટૂંકી ચડ્ડી પહેરીને આવી ગયો છે. મિત્રો, પિકઅપમાં લાકડા ભરીને JK paper કંપનીમાં મૂકી આવ્યા છે અને મિત્રો, અત્યારે આવી ગયો છું ઘરે. અને મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.